આપણે છે ને ભારત ફેશનમાં આવ્યા હતા promotion કરવા, તો આપણે જો હવે ઇન્ડો વિન્ડો ભૂલાઈ ગયું.
રિસ્કી નાની નાની બાકાજી કો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? દેવો ભાઈ, આપણે નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો હવે અત્યારે આપણે થઈ જશે જાગીને તૈયાર, બરોબર? નાસ્તો બાસ્તો કરી લીધો છે, બ્રશ બ્રશ કરી લીધું છે અને આમાં સડ્ડા ગેંગ ખૂતી છે અત્યારમાં. હું કહેવાય લે?
છેલ્લે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો.
કરી દે હાલો એ તો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા જજો ને કેવા વીડિયો બનાવવાની ભાઈ કોમેન્ટ કરી દેજો. તો આપણે ભાઈ જઈ નાવા આવે, નાઈન પછી જવાનું છે દુકાને, બરોબર? ટાઈમ થઈ ગયો છે આપણે, તો નાઈ લો હવે. અરે ભાઈ, આપણે છે ને નાઈન ધોઈને ફાઇનલી તૈયાર થઈ ગયા છે, તો હવે ભાગ્યું દુકાન બાજુના. સડ્ડા ગેંગ અમારે નાવા જાય છે એ હવે તો.
ગરમ પાણી થાય છે, ગરમ પાણી થાય છે.
જાને નાવા જાને, ગરમ પાણી શું નાય? કાંઈ નહીં ભાઈ, આપણે ભાગ્યું સીધા હવે દુકાને. દુકાને પૈસા ને આવી ગયો તો ક્યાં જાશો? ક્યાં?
ફોન પરી.
કેમ?
નાળિયેર લેવા.
એના
કેના નાળિયેર? પીવાના નાળિયેર.
રવા લેવા. વાંધો નહીં, હાલો નીકળો હાલો.
આવજો.
અત્યારે આપણે દુકાને પહોંચી ગયા હતા ને દુકાન ખોલી નાખી છે અને કરી લીધા છે માતાજીના દર્શન. અને ભાઈ છે ને આ બધું સાંજનું આમનું પડ્યું, સાંજે ટ્રાફિક થઈ ગયું છે, મોડું થઈ ગયું છે ને એટલે પડ્યું હશે, કેમ કે આપણે આવી ગયા હતા ગરબા સ્ટેપમાં શીખવા. તો ભાઈ અત્યારમાં બધું સાફ કરી નાખું, ત્યાં સુધી બધા કન્ટિન્યુ કરો, સિનેમેટિક જોવા હાલો. હવે આપણે પહોંચી ગયા હતા ઘરે જમવા પાછા બપોરે. આ તો નંગ.
આપણે જવાનું છે નિશાળે, એટલે અડધી કલાકની વાત છે. પહેલા આપણે બાટલો હવે દફતર હરખું તૈયાર કરી નાખીએ, પછી આપણે જઈએ.
ક્યાં જવું?
નિશાળે.
હાલો હાલો ઉપડો, પેલા વીડિયો ઉતારતો જ અમારો.
આ પહેલા વીડિયો ઉતારતા જાવી, પછી નિશાળે દફતર લઈ લેવી, પછી જાવી આપણે.
આપણે છે ને ભારત ફેશનમાં આવ્યા હતા promotion કરવા, તો આપણે જો હવે ઇન્ડો વિન્ડો પહેરી લીધું છે અને આમાં રાજભા થાય છે તૈયાર, એ શેરવાની પહેરે છે. હવે આપણે કરવાનું છે promotion એનું, બરોબર? અને એ પ્રમોશનનો વીડિયો જોવો હોય ને તો આપણે Instagramની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો એ ચેક કરવાનું ભૂલતા નહીં. promotion બહુ મસ્ત થવાનું છે, તો જોવાનું ભૂલતા નહીં. તો છે ને આમાં રાજભા થઈ ગયા છે તૈયાર, સાફો વાફો બાંધીને બની ગયા છે વરાજા. એક વાર તો લગ્ન કરી નાખ્યા, હવે કેટલી વાર કરવા? વીડિયો થઈ ગયો છે કમ્પ્લીટ અને હવે ભાગવી આપણે જમવા. અત્યારે આપણે જમી લીધું ને જમીન આપણે સીધા હવે ભાગવી દુકાને. અને દુકાનનો ટાઈમ આપણે થઈ ગયો છે અને 1 વાગી ગયો છે. હું જમવા આવ્યો ત્યારે 11 વાગ્યાનું promotion કરવાનું હતું બધું, તો promotion આપણું થઈ ગયું છે. અને વીડિયો જોવાનું તો Instagramની લિંક નીચે આપેલી છે, તો એ ચેક કરવાનું ભૂલતા નહીં, ફોલો કરી લેજો તમારા ભાઈને અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાગવી દુકાન બાજુ.
તો અત્યારે ભાઈ છે ને આપણે પગી ગયા દુકાને ને હવે હોવાનું છે બાકી, કેમ કે આપણે દુકાને પગીને હોવાનું કોઈ કઈ છે નહીં, કસ્ટમર બસ્ટમર કોઈ નથી. તો આપણે ભાઈ સુઈ ગયા આરામથી. ઓહ, સુઈ જવી 4 વાગ્યા સુધી, 4-5 વાગ્યા સુધી છે. જેટલી ઊંઘ આવે એટલું સુધા જ કરવાનું આપણે, બીજો કાંઈ ધંધો જ નહીં. હોવા સિવાય બીજો કાંઈ ધંધો જ નહીં. અત્યારે હોવાનું, સાંજે ઘરે જઈને હોવાનું, હોવા સિવાય બીજો કાંઈ ધંધો જ નથી આપણે, બરોબર ભાઈ? તો સુઈ જવી હવે. તો અત્યારે આપણા ભાઈ છે ને દુકાનેથી ઘરે પહોંચી ગયા હતા અને દુકાનેથી એક ટી શર્ટ લાવ્યા હતા. આપણે ન્યૂ યાર્ડ કરી નાખ્યું છે, નાનું એવું ન્યૂ યાર્ડ. કેવું લાગ્યું?
એક
ન્યૂ યાર્ડ કરી નાખ્યું, વીખો વીખો નથી. તું શું કરતો હતો હમણાં?
પણ હું ગાંઠિયા લેવા ગયો તો
હા, અત્યારે હમણાં
ગલ્લામાં પૈસા નાખ્યા.
કેટલા?
20 રૂપિયા.
20 રૂપિયા. કેટલા ભેગા કર્યા?
હશે કાંઈક 2000 જેવું.
બસ 2000 જેવું.
ઈ કાંઈ ઓછા કહેવાય.
કાંઈ નહીં ભાઈ, હવે જવાનું છે આપણે ગરબા સ્ટેપમાં. તો પેલા આપણે જમી લેવી. તો અત્યારે હવે આપણે છે ને જમવા બેસી ગયા અને અડધું જમી લીધું, પછી બ્લોગ ઉતાર્યું. તો આમાં દાદારભાઈ જમે છે બેઠા બેઠા. ખાઈ લે ખાઈ લે, ફોન જોતો હતો એ ત્યાં.
હાલ તો પૈસા દે.
હું સા ભોળા દાદા.
ભોળા દાદા.
હા, તો અત્યારે ભાઈ છે ને અમે ગરબા શીખીને આવી ગયા હતા ઠાકર ધણીએ બેહવા. તો આ છે અમારે, હું તારું નામ હું ભૂલાઈ ગયું.
રિસ્કી નાની નાની બાકાજી કો રિસ્કી. બોલ જય બપ્પા કી
જય બાબુ.
બોલ જય બપ્પા કી. હેલો મિત્રો, તો કેમ છો? મારું નામ છે નાની નાની બાકી કોલો રિસ્કી. મારે તમને વધારે તો કંઈ નથી કેવું. આવજો, bye bye, tata, good night. હવે સુઈ જાવ બધા. Okay okay, bye bye, tata, see you, good night.
તો એ તો ભાઈ હું આવી ગયો ને આપણે ભગી ઘર ભેગીને, અને આપણો રોજનો ટાઈમ છે ને ભાઈ આયા જ થઈ ગયો છે ને, અને ઉતારવા આવીને ત્યાં તો આપણું થઈ ગયું છે બ્લોગ એન્ડ કરવાનું, બરોબર? તો આજનો બ્લોગ આયા લગીને ત્યાં બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળ્યા પછીના નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને બાય બાય.